હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવી એકદમ સ્વાદિષ્ટ ગુજરાતી દાળની રેસીપી. તમે આ રીતે ગુજરાતી દાળ ક્યારે નહીં બનાવી હોય, આ રીતે તમે બનાવશો તો લોકો આંગળા ચાટતા રહી જશે, એટલી સ્વાદિષ્ટ બનશે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો એકદમ સ્વાદિષ્ટ એવી ગુજરાતી દાળ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે આવી જ નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને મળતી રહેશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પ્રેશર કુકરમાં દાળ ઉમેરીશું. તો અહીંયા મેં અડધા કપ જેટલી તુવેરની દાળ લઈ લીધી છે. આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલી દાળ એકદમ આસાનીથી તમે બનાવીને તૈયાર કરી શકો છો. અને હવે આપણે તેમાં પાણી ઉમેરીને 2થી 3 વાર એકદમ સરસ રીતે ઘસીને સાફ કરી લઈશું, એટલે જે કંઈ દિવેલ ઉપર ચોટેલું હોય તે બધું જ સાફ થઈ જશે અને થોડીક દાળ પણ સોફ્ટ થશે. આ રીતે આપણે તેને વોશ કરીશું એટલે દાળ એકદમ ઝડપથી કૂક થઈ જશે. તુવેર ઉપર જે દિવેલનો ભાગ હોય છે તેને તમારે આ રીતે અલગ કરવો ખૂબ જ જરૂરી છે. તો લગભગ 2થી 3 વાર આ જ રીતે આપણે તેને સાફ કરી લઈશું. અને હવે આપણે તેમાં ગેસ ઉપર કુકર રાખીને ક્લીન પાણી ઉમેરીશું. તો દાળથી થોડુંક ઉપર રહે એ રીતે તમારે પાણી ઉમેરવાનું છે, બહુ વધારે પડતું નથી ઉમેરવાનું. તો લગભગ મેં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ રીતે થોડુંક દાળ બાફતી વખતે તેલ કે પછી ઘી ઉમેરવાથી દાળમાં ઉભરો બિલકુલ પણ નહીં આવે અને એકબીજા સાથે દાળ બિલકુલ ચોટશે પણ નહીં. હવે બધી જ વસ્તુને મિક્સ કરીને આપણે ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર 4થી 5 વિસલ કરી લઈશું. તો લગભગ 4થી 5 વિસલ થઈ જાય એટલે પ્રેશર કુકરનું પ્રેશર જાતે જ આપણે નીકળવા દઈશું અને હવે ઢાંકણ ખોલીને દાળને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણી દાળ બફાઈ ગઈ છે. હવે ફક્ત તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી આપણે ઉમેરીશું અને આ રીતે આપણે તેને ક્રશ કરી લઈશું. આ પ્રોસેસ તમે બ્લેન્ડરથી પણ કરી શકો છો. તો દાળ બાફતી વખતે આપણે વધારે પાણી ઉમેરેલું હતું નહીં, એટલે એકદમ પરફેક્ટ આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. દાળમાં તમારે વધારે પડતું પાણી પહેલાંથી જ એડ બિલકુલ પણ નથી કરી દેવાનું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો એકદમ સરસ એવી એક રસ આપણી આ દાળ તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે આપણે તેમાં બાકીનું પાણી બિલકુલ પણ નહીં એડ કરીએ. ઘણા લોકો દાળને ક્રશ કરીને તેમાં પાણી ઉમેરી દેતા હોઈએ છીએ, પણ આજે આપણે એ રીતે દાળ બિલકુલ પણ નહીં બનાવીએ. હવે આપણે દાળનો વઘાર કરીશું. તો તેના માટે ગેસ ઉપર જાડા તળિયાવાળું વાસણ રાખીશું અને તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું.
અને તેલની સાથે જ આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તમે ફક્ત તેલ કે પછી ફક્ત ઘીમાં પણ તેનો વઘાર કરી શકો છો, પણ તેલની સાથે આ રીતે થોડું ઘી ઉમેરવાથી તમારી દાળ છે તે એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. હવે ઘી થોડું મેલ્ટ થઈને ગરમ થઈ જાય એટલે તેમાં એક તમાલપત્ર ઉમેરીશું, 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું, એક તજનો ટુકડો ઉમેરીશું, 3થી 4 નંગ જેટલા લવિંગ ઉમેરીશું. હવે આપણે તેમાં 10થી 12 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું, અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું. તમે શાકમાં હિંગ ઉમેરો તેના કરતાં દાળમાં તમારે હિંગનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખવાનું. સાથે તેમાં 1/4 ટીસ્પૂન મેથીના દાણા ઉમેરીશું. મેથીના દાણા ઉમેરવાથી દાળ એકદમ સ્વાદિષ્ટ બને છે, તો તમારે જરૂરથી એડ કરવી. હવે તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીને તેને સારી રીતે ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું. દાળમાં તમારે રાઈ કરતાં જીરાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. જીરું એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે હવે આપણે તેમાં 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને હવે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી લઈને આ રીતે કોઈ પણ ઉપરથી તરત જ આપણે પ્લેટ ઢાંકી દઈશું. આ રીતે વઘારમાં લાલ મરચું પાવડર ઉમેરવાથી તેનો સ્વાદ દાળમાં ખૂબ જ સરસ આવે છે, તો તમારે આ જ રીતે કરવાનું છે. મરચું ઉમેરીને તરત જ તેમાં પાણી નાખીને આ રીતે કોઈ પણ એક પ્લેટ ઉપર ઢાંકી દેવાની, એટલે બધા જ મસાલાની ફ્લેવર છે તે પાણીમાં એકદમ સરસ રીતે આવી જશે. હવે તેમાં એક લીલા મરચાંના આ રીતે મોટા ટુકડા કરીને ઉમેરીશું. સાથે તેમાં 1/4 કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું. રસોઈયા જે દાળ બનાવતા હોય છે તેમાં સિંગદાણાનું પ્રમાણ વધારે હોય છે. સિંગદાણા બફાશે એટલે દાળમાં તેનો સ્વાદ ખૂબ સરસ લાગશે, તો તમારે જરૂરથી એડ કરવાના. 2 ટામેટાના આ રીતે ઝીણા ટુકડા કરીને ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. આપણે દાળ બાફતી વખતે પણ હળદર ઉમેરેલી છે, તો તમારે ધ્યાનથી એડ કરવાની. 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને હવે ફક્ત 1 ઇંચ જેટલા આદુના ટુકડાને મેં આ રીતે એક દસ્તો મારીને થોડુંક મોટું વાટી લીધું છે, તો ડાયરેક્ટ આદુને તમારે પાણીમાં આ રીતે ઉમેરવાનું, એટલે આદુની ફ્લેવર છે તે પાણીમાં એકદમ સરસ આવી જશે અને દાળ બની જાય ત્યાર પછી તમારે આદુને બહાર નીકાળી લેવાનું. હવે ગળપણ માટે આપણે તેમાં 2થી 3 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. હવે ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ દાળમાં હંમેશા ગોળનો સ્વાદ વધારે સારો લાગે છે. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેમાં ફરીથી અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું સારી રીતે. તો લગભગ અહીંયા મેં 1.5 ગ્લાસ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે દાળ બાફતી વખતે પણ ઉમેરેલું છે, તો તમારે એ પ્રમાણે ધ્યાનથી ઉમેરવાનું. હવે આ બધી જ વસ્તુને આપણે થોડી વાર માટે પાણીમાં ઉકળવા દઈશું. તો જનરલી લોકો દાળ બાફીને તેમાં પાણી ઉમેરી દેતા હોય છે, પણ આ રીતે તમે વઘાર કરીને તેમાં પાણી ઉમેરીને તેને થોડી વાર માટે ઉકળવા દેશો તો દાળ છે તે તમારી એકદમ સ્વાદિષ્ટ સુગંધિત, જે રીતે રસોઈયા લગ્ન પ્રસંગમાં બનાવતા હોય છે એ જ રીતની તમારી બનીને તૈયાર થશે. આ રીતે બધી વસ્તુ પાણીમાં ઉકળશે એટલે તેમાંથી એકદમ સરસ સુગંધ આવશે અને દાળને તમારે પાછળથી જ એડ કરવાની છે, એટલે તેમાં જે કંઈ પ્રોટીન હોય છે તે જળવાઈ રહેશે. આ રીતે પહેલાં તમે બધી વસ્તુને પાણીમાં ઉકાળી દેશો એટલે પાછળથી તમારે દાળને વધારે ઉકાળવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. જો તમે દાળને સતત વધારે ઉકાળશો તો તેમાં જે પ્રોટીન હોય છે તે પ્રોટીન જળવાઈ નહીં રહે. તો આ રીતે તમે એકવાર ચોક્કસથી દાળ બનાવીને ટ્રાય કરજો. તો થોડી વાર પછી આપણા સિંગદાણા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને જે કંઈ મસાલા આપણે તેમાં એડ કર્યા છે તેની બધી જ ફ્લેવર પાણીમાં એકદમ સરસ એવી આવી ગઈ છે. હવે આપણે જે દાળ બાફીને તૈયાર કરી હતી તે બધી જ દાળ આપણે તેમાં એડ કરી દઈશું અને તેમાં પ્રેશર કુકરમાં આપણે લગભગ 1/4 કપ જેટલું પાણી ઉમેરીને રિન્સ કરીને ફરીથી એડ કરીશું, એટલે કોઈ પણ વસ્તુ વેસ્ટ નહીં જાય. બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા જો તમને લાગતું હોય કે દાળ તમે વધારે બાફી છે અને દાળ તમારી એકદમ જાડી છે, તો આ સ્ટેજ ઉપર તમારે થોડુંક પાણી ઉમેરવું હોય તો તમે પાણી ઉમેરી શકો છો. પણ અહીંયા એકદમ પરફેક્ટ દાળ છે, વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, તો મને બિલકુલ પણ જરૂર નથી પાણી ઉમેરવાની. તો આ દાળને આપણે ખાટી મીઠી બનાવવાની છે, એટલે જો તમે દાળમાં કોકમ કે આંબલીનો ઉપયોગ કરતા હોય તો તમારે આ જ સ્ટેજ ઉપર આંબલી કે કોકમના 2 ટુકડા ઉમેરી દેવાના. પણ અત્યારે હું લીંબુનો ઉપયોગ કરીશ તો લાસ્ટમાં ઉમેરીશું. હવે આ જ સ્ટેજ ઉપર આપણે તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને 1/4 કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. દાળને તમે ઉકાળો એ સમયે આ રીતે થોડા ઝીણા કટ કરેલા ધાણા ઉમેરવાથી ધાણાની ફ્લેવર દાળમાં ખૂબ જ સરસ આવશે. અને હવે મિક્સ કરીને ફક્ત 5 મિનિટ માટે આપણે દાળને ઉકાળી લઈશું. આપણે પહેલાંથી જ પાણીમાં મસાલા ઉકાળેલા હોવાના લીધે દાળને વધારે ઉકાળવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. તો લગભગ 5-1 મિનિટ જેવું થઈ ગયું છે અને દાળની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ છે અને દાળમાંથી એટલી મસ્ત સુગંધ આવે છે કે તમને ભાત વગર જ એકલી દાળ પીવાની ઈચ્છા થઈ જશે. હવે આ રીતે ઉકળી જાય એટલે લાસ્ટમાં અડધા લીંબુનો રસ ઉમેરીને તેને મિક્સ કરી લઈશું. અને હવે દાળને આપણે વધારે બિલકુલ પણ નહીં ઉકાળીએ, હજી પણ આ દાળ ઠંડી થયા પછી થોડી ઘટ્ટ થશે. તો હવે ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું. અને હવે લાસ્ટમાં ઉપરથી ફરીથી આપણે થોડા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવી એકદમ સ્વાદિષ્ટ, સુગંધિત અને ખાટી મીઠી એવી આપણી આ ગુજરાતી દાળ સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. તો તમે ક્યારેય પણ આ રીતથી ગુજરાતી દાળ ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તમે એકવાર આ રીતે બનાવશો તો વારંવાર તમને દાળ આ જ રીતે બનાવવાનું મન થશે. અને તમારી દાળ કેવી બને છે તે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને આજની મારી દાળની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.